હેલો યુટ્યુબ ફેમિલી, હું ચુડાસમા સંજય અને આજે ફરી એકવાર તમારા બધાનું મારા આ નવા વિડીયોમાં સ્વાગત કરું છું. તો મિત્રો, અત્યારે સવારના 7 વાગ્યા છે અને અત્યારે આપણે આવ્યા છીએ મારા ઘરની પાછળ. તમે જોઈ શકો છો આ ચોક છે, આ જગ્યા છે અને મિત્રો અહીંયા આપણે કબૂતરને ચણ નાખવા આવ્યા છે. મિત્રો, અત્યારે ચોમાસાની ઋતુને કારણે પક્ષીઓને ખાવા માટે ચણ નથી મળી શકતું, તેથી તેમને દૂર દૂર સુધી જવું પડે છે. તો તેના માટે હું તો રોજ પક્ષીઓને ચણ નાખવા માટે આવું છું, પણ મને ખ્યાલ આવ્યો કે હું આ એક વિડીયો ઉતારી અને આપણી યુટ્યુબ ચેનલ પર મૂકું, જેથી કરીને બીજા લોકોને પણ જો આ વિડીયો ગમે તો તે પણ કબૂતરાને ચણ નાખી શકે છે. ચોમાસાની ઋતુને લીધે પક્ષીઓને દૂર દૂર સુધી ચણ, તેમને જમવાનું ખાવાનું મળતું નથી, જેથી કરીને તે ભૂખ્યા રહે છે. તેમના બચ્ચાઓ હોય છે તે ભૂખ્યા તરસ્યા રહે છે અને તેમ ઘણી વખત મરી પણ જતા હોય છે. તો ચાલો મિત્રો, આપણે કબૂતરને ચણ નાખીએ. તમે જોઈ શકો છો મિત્રો કે અત્યારે જે કબૂતર છે, પારેવા છે, તે ચણ ખાવા માટે આવી ગયા છે. આ પણ એક મિત્રો સેવાનું કાર્ય છે કે તમે કબૂતરને ચણ નાખો કે જેથી કરીને તેમને દૂર દૂર સુધી ચણ માટે જવું ન પડે અને તેમને ચણ છે એ મળી રહે. તમે જોઈ શકો છો મિત્રો કેટલા પારેવા આવ્યા છે. તો મિત્રો, તમે પણ કબૂતરને ચણ નાખજો કે જેથી કરીને તેમને દૂર દૂર સુધી દાણા માટે જવું ન પડે અને તે પણ તેમાં પોતાનું અને તેમના બચ્ચાઓનું પેટ ભરી શકે. તમને બધાને કેવો લાગ્યો આ વિડીયો જરૂરથી કમેન્ટ બોક્સમાં કહેજો અને આપણી આ યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. નવા વિડીયો સાથે આપણે બધા ફરી મળીશું. ત્યાં સુધી તમને બધાને સવાર સવારના જય શ્રી કૃષ્ણ.